Very good morning. So અત્યારે વાગ્યા છે સવારના 9:30 એન્ડ અમારી મોર્નિંગ થઈ ગઈ છે. નીરજ સવાર સવારની અંદર રેડી થઈ ગયું છે, કારણ કે આજે નીરજની છે સવારની ડ્યુટી. વિક્ટર એન્ડ નીરજની બંનેની સવારની ડ્યુટી છે, તો તેના કારણે છે ને ફટાફટ તો ના જ કહેવાય. સો કાલે છે ને મેં મસ્ત મારો ઘોડો એકદમ સાફ કરી દીધો, તો ચકાચક થઈ રહ્યો છે. સો અત્યારે હાલ છે ને દૂધ નથી, તો દૂધ લેવા જઈ રહ્યા છે બંને પતિ પત્ની, પતિ પત્ની, વાઈફ હસબન્ડ.
પતિ પત્ની.
એન્ડ જોઈએ છે રસ્તાની અંદર શું.
આદમી બૈરું એમ કહી દે.
આ આદમી બૈરું જે બી હોય.
યા.
સો ખબર નહીં આ લોકોને તો, આ લોકોનું વહેલા જવાનું છે તો ફિકર નથી. હે વિક્ટર, તને ચમ ફિકર નથી? જલ્દી જવાનું છે તો.
રાધા, 3 દિવસથી શાક બળી જાય.
શું બળી છે?
પણ શાકની હાલત જો, ફૂગ વળી ગઈ શાકમાં.
હા. હા, ફેંકી દો. પેલું આ છે, આ વિક્ટર બગાડ હ. ચલો.
તો કોણ કે તમારું ખાઈ?
પણ મેં સાંજે કીધું તું બેટું, સાંજે ખાઈશ એમ. તો સાંજે તો આ લઈ લેજે, હું આવું છું ત્યાં સુધી.
શું?
મારો મોબાઈલ લીધો તમને?
તારો મોબાઈલ શું કરવા લેવો?
સો અમે છે ને બંને જઈ રહ્યા છે બહાર, કારણ કે સવારની અંદર નીરજ ફર્સ્ટ અત્યારે હાલ ઉઠ્યા છે, બિસ્તર વગેરે બી અમારું લેવાનું બાકી છે. ખબર નહીં શું થયું. આ રહ્યો મારો મોબાઈલ.
પણ ચાલ ને, એમને મોબાઈલ વગર નહીં જવાય.
તમારો મોબાઈલ નહીં?
તો છે તો ખરો મારો.
ચલો, કાલે તો હું 7 વાગે ઉઠી ગઈ હતી. 7 વાગે ઉઠે છે અને મારું અડધું કામ કાલે તો મેં આલુના પરોઠા વગેરે સવારે ખબર નહીં.
બંધ કર. શું?
તો અમે બંને નીકળી ગયા. કાલે તો હું વહેલા ઉઠી ગઈ હતી, સવારે નાસ્તો વગેરે થઈ ગયો હતો, પણ આજે ઉઠાયું ના. દરરોજ મારો એવો હોય, એક દિવસ ઉઠાય ને એક દિવસ ના ઉઠાય, નહીં મેરો?
એવું જ થાય દરરોજ તો.
હા,
તો અત્યારે અમારું દૂધ વગેરે ઘરે લઈને અમે આવી ગયા છીએ.
કાલે મેં કેટલા બધા વાસણ ધોયા, બધું ભરાઈ ગયું છે ને
મૂકી દે, ચાલ હેન્ડ હવે નીચે ફટાફટ ફટાફટ કર, ટાઈમ ના બગાડી રાધા, મારો લેટ થઈ જાય ને પછી.
બધું કામ કરું. હા, હવે લેટ થાય છે. ક્યારના ઊંઘી રહ્યા ત્યારે નતું થતું ના તે.
ના. સો તાર જવાન નહીં લે, 10 વાગ્યા ને છોરા.
પાણી તો મૂકી દે, ઊભો થા.
હે, કેટલા વાગે જવાનું છે તારે?
10:30.
10:30.
તો બે જણા જોડે જતા રહેજો, હે ને?
મારે 10:45 જવાનું છે.
ઓકે, તારે આ બાજુ જવાનું છે એમ ને?
મારે સેટેલાઇટ જવાનું છે. યસ. સો આજે આપણી ટ્રેનિંગ છે.
આપણી ટ્રેનિંગ છે, તમારી છે તો લોકોને નથી.
મારી ટ્રેનિંગ છે, મારી ટ્રેનિંગ છે.
હા, આવ.
તો આ 5 દિવસ માટે આપણે રહેવાનું છે ટ્રેનિંગમાં.
તો ઘરે નહીં આવો ને તમે?
ના, 5 દિવસ ઘરની બહાર ને બહાર જ રહીશ.
ખાવા પીવાનું ત્યાં?
આવો, ખાવું પીવું રહેવું બધું ત્યાં જ છે.
ઓકે.
સો અત્યારે અમારે રાધા ફટાફટ ચાય બનાવી લે, કારણ કે ભૂખ લાગી છે. ત્યાર સુધી પેલો નાસ્તો લાવે તો કરી લઈએ રાધા, ચલ.
બરાબર મેડમ.
નહીં, ચાય અંગાતે ના મજા આવે, ચાય પહેલા જ મજા આવે.
લેડે વિક્ટર, આવી જા. સો નાસ્તામાં છે, વિક્ટર ઠપ્પ દઈને બેસી ગયો, નાસ્તાનું નામ પડ્યું છે, ટપાક દઈને નીચે આવી ગયો.
પણ આજે પાત્રા નહીં.
ખમણ હે સા લે.
અહીંયા છે ને સેન્ડવિચ પાત્રા લીધા છે.
પાત્રા છે, ઢોકળા છે?
ઢોકળા. બેટા, ખાઈને જો કેવું લાગે છે બેટા.
ખમણ તો જો કેટલું ઓછું આલ્યું.
40 રૂપિયાનું છે. હું એટલે કહું છું કે આટલામાં મળે છે તો ખાઈ આવી, બટ નહીં.
મસ્ત જાપ.
ખાટું મીઠું લાગે હે, પણ બેટાને નહીં ભાવતું.
તને કેવી રીતના ખબર પડી?
એક દિવસ લાયા હતા.
ચાલ.
ડ્રાય સેન્ડવિચ ઢોકળા.
મસ્ત લાગે ને આ બી. આ ઢોકળા તો છે ને અમે વચ્ચે લાયા હતા કાંકરિયા જોડેથી, એટલા જોરદાર હતા ને, હમ હમ હમ. ખાવા અને ત્યાં આવું ખમણ નહીં મળતું, આ જ ખાલી ખમણ મળે સ્પેશિયલ.
ક્યાં ઢોકળા? આ ઢોકળા હો.
વાટીદાર ખમણ કહેવાય, ઢોકળા ના કહેવાય.
આને વાટીદાર કહેવાય.
આને નાયલોન કહેવાય.
હા, સોરી. વ્હાઈટ કઈ રીતે બનાવતા હશે? આ તીખું લાગ્યું મને.
પૂછ્યું જો.
સૂજીનું હશે.
તને ખાવ ખમણ?
હા, શું ખમણ આવ્યું, બટ ખમણ છે ને ઓછું પડ્યું.
લઈ જઈએ બીજું.
હમ હમ.
જા વિક્ટર, લઈ આવો.
ના.
ભૂખ લાગી મને તો. ઓછું પડે ને વિક્ટર? હે, થઈ ગયું? જવું પડે તારે, લઈ આવ જા. હે, જવાનું નામ આવે જેવું બેસી જાય છે, ઊભો થતો નહીં.
સવાર સવારની અંદર
હરામી સાલો.
પેન્ટ પહેરવો પડે, જવું પડે ચિકન કરવા.
સવાર સવારની અંદર આવો કોઈક નાસ્તો આવી દે, આલુ પરોઠા યા I love it my khaman dhokla. Khaman dhokla તો નહીં, પણ નાયલોનનું ખમણ મને બહુ સરસ લાગે. બિટ્ટાના પાતરા સારા લાગે, નીરજને ખમણી સારી લાગે, તો સેવ ખમણી ના મળી. હા,
લઈને જશે, પકડાઈ જાય.
એવું છે તો એને વધારે આપવું પડે ને, પછી નીરજ એકલો લેવા જાય તો નહીં બીટું?
અરે અરે અરે.
અર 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 અર.
બહુ કડવું પાણી આવે છે યાર.
પાણી બંધાઈ દઈએ.
હે?
બંધ કર ને, પણ એને ઓછું કર.
ફ્રીજમાં નથી.
બાટલા મંગાવવાની પાણી.
કોઈ આપવા નહીં આવતું બાટલા.
ના, હું પૂછી લઉં લાય.
કોને પૂછો છો?
નિયર બાય કોઈ હોય એને પૂછી લઉં લાય.
એ સારું.
નહીં મજા આવતી યાર આ પાણીમાં તો તરે છે ના માટે કઈ નહીં.
ખબર નહીં છે ને, અત્યારે હાલ વરસાદનું પાણી મિક્સ થઈ ગયું છે ને, તો પાણીની અંદર બહુ જ પેલું કચરો બી આવે છે અને નીરજ તો ભાવતું નહીં. મને બી થોડું એવું ચીપચીપું લાગે ને બેટા? તને લાગે બેટા?
કડવું કડવું લાગે.
તો પોણી નહીં પીતો હું ખાવું ત્યારે સીધું જ પીવું. બે વાળું જ પીવું.
તો હું બી ઓછું પીવું, પણ નીરજને બહુ આખો દિવસ પીવા જોઈએ.
તરસ લાગે તો
હે નીરજ?
કડવું ઝેર લાગે.
તો આ ફોન કરો ને એમને, પૂછી જુઓ શું કે છે.
હમ.
હા.
હા.
વિક્ટર તો કાલે ઘરે જતો રહેશે. આ ટાઈમ પર તો વિક્ટર કાલે ઘરે હશે. આપણે ક્યારે જઈશું બેટું?
જઈશું.
આજે મતલબ
ક્યારે? હા.
હા, 10 વાગ્યા પેલું ડે એ વખતે ગોપૈયા નો.
હા. નાસ્તામાં તો કોઈ મજા નહીં આવી, એટલે ફરીથી ચાય બનાવી, ચાય જોડે ફરી.
અમારા ઘરમાં ઊંધું ચાલે. જ્યારે સેવ ખમણી ખમણ કે એવું બધું આવે ને ત્યારે પહેલાં એ ખવાઈ જાય અને એના પછી જ ચાય નાસ્તો થાય. શું કહેવું?
કારણ કે હવે કોઈ રહી ના શકતું.
કારણ કે અમે આમ ક્રેવિંગ એટલી હોય ને કે એને આમ એટલી બધી વેટ ના થઈ શકે અમારાથી. સો
અત્યારે સેવ મમરા.
હવે સેવ મમરાનો વારો લીધો છે આજે.
બહારનું બહુ ખાતા એવું લાગે.
તો માપનું ખાવાનું રાખ બહારનું.
વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો તે પૈસા બગાડ બગાડ કરે છે આખો દાડો બસ.
જલ્દી આય. વિક્ટરના બાલ તો જો. આહા. હું કહું
હમણાં ડોકી બોકી ફરી જાય જપક.
દુખી ગયું.
દુખી ગયો ને? શું સુધાર લે?
પરમાત્મા.
એટલે
લઈ લે એવી ચા બની ઘડી મધ.
ઘડી મધ તો તારી હવે કહું એ
કેવી છે? ઘડી મધ છે ને? હાલા.
નહીં ખાવું પણ મારે.
કાકા ખવડાવું તો રેખા મનમાં આગા બાજુ.
સેવ સેવ લઈ લીધી, મમરા મમરા આલ્યા મન. ઓહો.
વેદ હે નહીં પીવે વેદ હવે તો પીવે.
ઓ હીરો મેં જ ના.
સો અત્યારે અમારો નાસ્તો વગેરે થઈ ગયો છે ને મને જોરદાર આવે છે આળસ.
આળસ તો કોને નહીં આવે?
નોકરી જવાનો એટલો કંટાળો આવે છે ને, શું કરીએ પણ નહીં રાધા, જવું પડશે.
હમ.
ટી શર્ટ મારવાડે જોયું.
કેટલું ખાઈશ તું?
એ જવું જ પડે. કોની છે?
કેટલું ખાઈશ?
કડક ક્વોલિટી.
કેટલું ખાઈશ તું?
This T shirt.
આ આખો દાડો ખા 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 ખા, મોઢું એનું ગાલ તો જો, ઘેટા જેવા ગાલ થઈ ગયા છે.
બહુ જ ખાઉં. કોના જેવા?
ઘેટા જેવા.
સરસ છે.
હે ખ્યાલ જ છે. સો અત્યારે હવે મારે નાવા ધોવા બાકી છે, 11:30 જવા પહોંચવાનું છે, એટલે 11 વાગે અહીંયા નીકળીશ ત્યારે મારે.
બતાય તો. હું તો જો એટલી ફ્રી છે મેં, મારે બધું જ આજે કામ કરવું પડશે, કારણ કે આ બંને જણા જતા રહે છે. કચરા પોતું વાસણ બધું જ મારે જાતે કરવાનું આજે.
સો અત્યારે હવે ફટાફટ હું કપડાં મારા ઇસ્ત્રી કરી લઉં, નાહી લઉં, તો મળીએ.
તો તમે બંને આજે વહેલા આવી જશો ને?
અત્યારે અહીંયા અમારું જમવાનું વગેરે રેડી થઈ રહ્યું છે. રાતના વાગી ગયા છે 10:30. રોજ અમારે આ જ ટાઈમ છે અને સવારે પાછું ટ્રેનિંગમાં જવાનું છે. સો અત્યારે જમવામાં
નોકરી કરે ને એમને બધું, એમની વર્કિંગ વુમનનું કામ કેવું હોય, આવીને ખાવાનું.
અમારે વર્કિંગ વુમન બહુ થાકી જાય છે. સવારે જમવાનું બનાવીને નોકરી જાય, પછી પાછું સાંજે આવીને જમવાનું બનાવે, તો થાકી જવાય. રાધા, Tired કે થાકિંગ?
Very tired. Tired.
Tired.
I am very tired.
What meanings of tired?
Tired એટલે થાકી જાય.
થાકી જવું, એવું થાય. સો અત્યારે રાધા થાકી, શું કરી શકીએ હવે? અત્યારે મજબૂરી છે અમારી.
શું કરી શકીએ? શેની મજબૂરી છે એટલે?
તો કોણ બનાવે રાધા જમવાનું?
એટલે બનાવવાવાળું કોઈ છે નહીં એમ મજબૂરી છે નહીં કેવું.
બનાવવા વાળું હવે એક અમારે એક મેડ રાખી લેવી છે, મેડ.
શું કઈ ના, કારણ કે અમારે જમવાનું છે ને સાંજે જ હોય અને because અમે વહેલા હોય ને તો બી એવું થાય કે વહેલા જમી લઈએ ને તો બી ભૂખ ના લાગે, કારણ કે દરરોજનો ટાઈમ થઈ ગયો છે અમારો જમવાનો.
10:30 પછી નકર સવાર સવારના 4:30 5 વાગે પેટમાં ગુડુ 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 ગુડુ.
અને મને સવારે બી જમવાનું નહીં થતું, કારણ કે સવારે બી અમે ખાતા નહીં. 4-1 વાગે જેવી લાગે પછી ને બેટું?
હા.
4 વાગે જેવી લાગે તને?
યસ.
મને બી લાગે.
સો અત્યારે આજે તો બપોરે અમારે પંજાબી થાળી હતી ફિક્સ, મજા આવી ગઈ ખાવામાં.
તો અહીંયા છે ને મેં અડદની દાળ, મગની દાળ બનાવી છે, કારણ કે દાળ બધી પતી ગઈ છે. કરિયાણું
હજી કરિયાણું બી લેવાનું બાકી છે આ મહિનાનું.
કરિયાણું લેવા માટે બી ટાઈમ નહીં મળતો. સો જોબ કરતા માણસ એમને ખબર હોય છે, ચલો સમજી શકે છે.
સો યા, સો અત્યારે રાધા જમવાનું બનાવે ત્યાર સુધી અમારા ઘરની અંદર અત્યારે પિક્ચર ચાલી રહ્યું છે કાંતારા. આ ત્રીજી વખત અમારા ઘરની અંદર મૂવી જોવાઈ રહ્યું છે. સો અત્યારે રાધા ફટાફટ જમવાનું બનાવી લે, ત્યાર સુધી અમે વોચિંગ કરીએ કાંતારા. સો અત્યારે અમારું જમવાનું વગેરે થઈ ગયું છે. રાધાને અમારે જબરજસ્ત ભૂખ લાગી ગઈ છે, તે તો કન્ટિન્યુ થઈ ગયું છે અમારે જમવાનું. બહુ ભૂખ લાગી ગઈ કાળો હે. સો અત્યારે અહીંયા છે અમારી શેની દાળ છે?
મગની.
મગની દાળ, ડુંગળી, રોટલી અને સામે કંતારા મૂવી ચાલી રહી છે. સો અત્યારે લાગી છે અમને બધાને ભૂખ, તો અમે હવે અત્યારે જમી લઈએ.